અશ્વનકુમાર રોડ ખાતે આવેલા કેજીકે ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બોઇલર વિભાગના કર્મચારી દ્વારા બોઇલિંગ માટે આપવામાં આવેલા કંપનીના હીરાની ચોરી કરાતી હતી, તેના બદલામાં સસ્તા હીરા મૂકી છેતરપિંડી કરતો હતો. આ કારીગર અત્યાર સુધીમાં અનેકવાર આ રીતે હીરામાં બદલી મારી મુંબઈ અને સુરતમાં મિલકત વસાવી છે. હાલ તો પોલીસે ચોર કારીગરની ધરપકડ કરી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નવસારી ટાટા હોલની બાજુમાં સિદ્ધિ કોમ્પ્લેક્સમાં રહેતા દેવેન્દ્રકુમાર મનોહરલાલ લલવાણી ડાયમંડ પોલિશિંગ, મેન્યુફેક્ચરિંગ તથા ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ વરાછાના એકે રોડ ખાતે પુરુષોત્તમ જીનિંગ મિલ કમ્પાઉન્ડમાં આવેલા કેજીકે ડાયમંડ આઈ પ્રાઇવેટ લિમિટેડ નામે કંપનીમાં એડમિન અને IT manager તરીકે નોકરી કરે છે. તેઓએ તેમની કંપનીમાં બોઇલર વિભાગમાં ફરજ બજાવતા મૂળ મહારાષ્ટ્રના રાયગઢ, હાલ કતારગામ વેડ રોડ પર કુબેર પાર્ક સોસાયટીમાં રહેતા ભાવેશ સહદેવ નાગતે સામે ફરિયાદ નોંધાવી છે. તેમની ફરિયાદમાં જણાવ્યું કે ભાવેશ વર્ષ બે હજાર પંદરથી કંપનીમાં નોકરી કરે છે અને ગત તારીખ પહેલી જાન્યુઆરીથી અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધીમાં ભાવેશ નાકતે દ્વારા કંપનીના તેને બોઇલ કરવા માટે અપાતા હીરામાંથી અમુક પ્રમાણમાં હીરા ચોરી કરી તેના બદલામાં અન્ય કંપનીના સસ્તા હીરા પેકેટ ભેળવી દઈ હીરા ચોરી કરતો હતો. ભાવેશ નાકતે કંપનીમાંથી હીરા ચોરી કરી મુંબઈ અને સુરતમાં મિલકતો પણ ખરીદી હતી. તો ભાવેશ કંપનીમાંથી હીરા ચોરી કરતા હોવાનો એક લેટર આશીષભાઈ નામના વ્યક્તિએ મોકલ્યો હતો. તેમાં ભાવેશે મહારાષ્ટ્રમાં ખરીદેલી જમીન સાથે તેનો ફોટો પણ મોકલ્યો હતો. તેમજ ભાવેશ હીરા ચોરી કરી મુંબઈ અને સુરતમાં મિલકતો ખરીદી હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ લેટર બાદ દેવેન્દ્રકુમાર તેમજ કંપની દ્વારા ભાવેશ ઉપર વોચ ગોઠવી હતી, જેમાં ભાવેશ સીસીટીવીમાં હીરા બદલી કરતો કેદ થયો હતો. જેના આધારે કંપની દ્વારા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી કંપની સાથે ઠગાઈ આચરી ચોરી કરનાર ભાવેશ સહદેવ નાગતેને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.